D N T V, a leading local news channel of Vadodara.
સુરત ગ્રામ્ય એલસીબી પોલીસ દ્વારા કેમિકલના ધંધાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.
સુરત નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા ચૌધરી હોટલના કમ્પાઉન્ડમાં ચાલતા કેમિકલ ચોરીના ધંધાનો સુરત ગ્રામ્ય એલસીબીએ પર્દાફાશ કર્યો હતો. કંપનીમાંથી કેમિકલ ભરીને આવતા ટેન્કરોના ડ્રાઈવરો સુરત હાઈવે પર આવેલ ચૌધરી હોટલના કમ્પાઉન્ડમાં આવતા હતા અને ત્યાં હોટલની પાછળ આવેલ મોટા કમ્પાઉન્ડમાં કેમિકલ ચોરી કરતા અંગેની સુરત ગ્રામ્ય એલસીબીને બાતમી મળતા જે બાતમીના આધારે જિલ્લા એલસીબીની ટીમે ચૌધરી હોટલની પાછળ આવેલ ગ્રાઉન્ડમાં રેડ કરી હતી. આ રેડ દરમિયાન કેટલાક ટેન્કરના ચાલકો ટેન્કરમાંથી કેમિકલ કાઢીને ચોરી કરી રહ્યા હતા. પોલીસે ટેન્કરમાંથી કેમિકલ ચોરી કરતા જાલિમ ઇમરાન નામનો વ્યક્તિ એ સત્તારખંડ નામના વોચમેન ટેન્કરના ડ્રાઈવર સાથે મળીને કેમિકલ સગેવગે કરતા હોવાની પ્રાથમિક જાણકારી મળી હતી. પોલીસે ચોકીદાર સત્તાર, ટેન્કરે ચાલક ભૂરારામ ચૌધરી, સુરેશ શાહુ, રામારામ જાટને ઝડપી પાડ્યા હતા, જ્યારે માસ્ટર માઇન્ડ ઝાલિમ અને ઇમરાનને વોન્ટેડ જાહેર કર્યો છે. તે બાદ પોલીસે કેમિકલ ટેન્કર સહિત રૂપિયા બે કરોડ સત્તર લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.